ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે વિવિધ મુદ્દે ચકમક ઝરી હતી. ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વર્ષ 2024-2025નું બજેટ મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું. સાથે સાથે વર્ષ 2023-24ના બજેટમાં પુનઃ વિનિયોગને પણ સભામાં મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું. જે બાદ રૂપિયા 191.88 કરોડના બજેટ અને રૂપિયા 28.10 કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઉપસ્થિતિમાં મળેલી સામાન્ય સભામાં ભરૂચ શહેરના વિકાસને લગતા વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ કેટલાક મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ચકમક ઝરી હતી. જ્યારે કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ બજેટને સૌને સાથ સૌનો વિકાસ થકી પ્રજાની સુખાકારી માટેનું ગણાવ્યું હતું. પાલિકાના સભાખંડમાં મળેલ સામાન્ય સભામાં સત્તા પક્ષ અને વિપક્ષના મોટાભાગના પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વર્ષ 2024-25નું 191 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું ભરૂચ નગરપાલિકા સભાખંડમાં. આ બજેટમાં કોઈપણ પ્રકારના કરવેરા પ્રજા ઉપર નાખવામાં આવતા નથી અને અમે પ્રજાને છેવાડાના માનવી સુધી તમામે તમામ રીતે પ્રયત્ન કરીશું કે કોઈ પણ જાતનું અમને તકલીફ કે મુશ્કેલી ના પડે અને તમામે તમામ વોર્ડના રોડ રસ્તાઓ, સાફ સફાઈના કામો અને સ્ટ્રીટ લાઇટના કામો પણ એમાં આવરી લેવામાં આવ્યા છે. અને અમે નગરપાલિકાના ચૂંટાયેલા તમામે તમામ સભ્ય સાથે મળીને કામ કરીશું અને પ્રજાને સાથ સહકાર આપીશું.
આજની બજેટલક્ષી સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા કરવેરા વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું, તેને અમે આવકારીએ છીએ. નગરપાલિકાના જાગૃત વિપક્ષ દ્વારા અને જાગૃત પ્રજા દ્વારા જે એક વર્ષ પહેલાં આંદોલન કરવામાં આવ્યું હતું, નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી, એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈપણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી તમે કહી શકાય કે છેલ્લા 15-20 વર્ષથી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષ દ્વારા વારંવાર ફાટા તળાવમાં શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય કે રંગ ઉપર શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય, રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, વોર્ડ ઓફિસનું નવીનીકરણ હોય, હોકર ઝોન હોય કે પછી વિવિધ માર્ગોની વાત હોય, એ વિવિધ માર્ગો બનાવવાની વાત હોય, એ તમામ જે વાતો હતી એ ફક્ત ફક્ત આજે કાગળ પર છે. વિકાસલક્ષી કાર્ય કરવામાં જે મોટા પ્રોજેક્ટો જે ઊભા કરવાના અંદર ભારતીય જનતા પાર્ટીનું આજે 30 વર્ષનું શાસન નિષ્ફળ ગયું છે. કહી શકાય કે આ નગરપાલિકાને નાદાર બનાવી દીધી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. આજે નગરપાલિકા પાસે કોઈ પણ કહી શકાય કે ફંડની અછત હોવાના કારણે આ બધા પ્રોજેક્ટો આજે ફક્ત ફક્ત કાગળ પર છે. એટલે અમે એમને યાદ અપાવેલું આ બજેટલક્ષી મિટિંગના અંદર કે જે તમે અગાઉ જે કામો પ્રોજેક્ટ લઈને આવેલા હતા એ તમને યાદ છે કે ભૂલી ગયા?
આજરોજ ભરૂચ શહેરના વિકાસ માટે નગરપાલિકાએ એનું અંદાજિત બજેટ 2024-25નું રજૂ કરેલું છે. અંદાજિત 191.88 કરોડનું આપણે બજેટ રજૂ કર્યું છે. એમાં 28.10 કરોડની પુરાંત બતાવેલી છે. આ બજેટમાં ભરૂચ શહેરના તમામે તમામ વિસ્તાર અને છેવાડાના માનવીનો આપણે જનસુખાકારીના પ્રશ્નોનો નિકાલ થાય તેના માટેનું આપણે આયોજન કરેલું છે. એમાં પાણી વિભાગ, ગટર વિભાગ, રોડ રસ્તા તમામ આ વસ્તુનો આપણે આમાં સમાવેશ કરી લીધો છે. વોટર વિભાગમાં આપણે નવા આયોજન કરેલા છે. એચટીપી પ્લાન્ટ આપણે નવા બનાવવાના, એસટીપી પ્લાન્ટ આપણે ડબલ્યુટીપી પ્લાન્ટનું આયોજન કરેલું છે. ચાવજ કેનલથી ભરૂચ સુધીની નવી લાઇન નાખવા માટેનું 26 કરોડના ખર્ચેનું આયોજન થઈ ગયું અને ટેન્ડરિંગ પણ થઈ ગયું છે. એ રીતે રોડ રસ્તા માટે આપણે અંદાજિત આપણે વર્ષમાં 30થી 40 કરોડ રૂપિયાના ખર્ચે નવા રોડનું નવીનીકરણ કરીશું અને ભરૂચ શહેરના સુખાકારી માટે આપણે તમામ પ્રયત્ન કરીશું. તેવી રીતના ભરૂચ નગરપાલિકા વેરા અને ગ્રાન્ટ પર ચાલતી સંસ્થા છે, એટલે આપણે સેનેટરી વિભાગમાં જે ટેન્ડરો હતા અગાઉ હતા તેના નવીનીકરણ કર્યું છે. નવીનીકરણ કરવાથી જે ખર્ચામાં કાપ મુકાયેલો છે તે અંદાજિત આપણે 2થી 2.5 કરોડ રૂપિયાનું નગરપાલિકાને બચત થશે ને કામગીરી પણ સારી રીતે પૂર્ણ થાય તેના માટે પણ ચોકસાઈ થશે ને એના ટેન્ડર પ્રક્રિયા પૂરી કરી અને વર્ક ઓર્ડર આપી દેવામાં આવેલા છે. એટલે આ બજેટના માધ્યમથી અમે ભરૂચ શહેરને તમામ પ્રકારની તમામ પ્રજાને સુખાકારી માટેનું આયોજન કરી અને સૌ સાથે સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે અમે આ સૂત્ર સાથે અગાડી વધીશું.